AHEMEDABADના વાડજમાં શાંતિનગર સોસાયટીમાં રહેતા તોતેર વર્ષીય વૃદ્ધાની આંખમાં મરચાની ભૂકી નાખીને લૂંટ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટના મામલે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ ચાંદલોડિયામાં રહેતા ચોવીસ વર્ષીય રાખી ખાંટ નામની યુવતી અને તેના પ્રેમી યશ ભાવસારની ધરપકડ કરી હતી. પોલીસે બંનેની પૂછપરછ કરતા પોલીસે બંનેની પૂછપરછ કરતા રાખી ખાંટની માતા ઘટના બની તે ઘરમાં મેડ તરીકે લાંબા સમયથી નોકરી કરતી હતી. આ ઘર વિશે તેની તમામ માહિતી ખ્યાલ હતી. રાખી ખાંટના પ્રેમ લગ્ન થયા હતા, જેમાં લૂંટના પ્રયાસને અંજામ આપ્યો તે જ દિવસે તેણે પતિ સાથે છૂટાછેડા લીધા હતા. રાખીને યશ ભાવસાર સાથે પ્રેમ સંબંધ હતો અને પતિ સાથે છૂટાછેડા બાદ પ્રેમી સાથે સારું જીવન જીવવા અને શોર્ટકટમાં પૈસા કમાવા માટે લૂંટનો પ્લાન ઘડ્યો હતો. આરોપી રાખી ખાંટ પોલીસ તપાસમાં બે બાળકની માતા હોવાનું પણ સામે આવ્યું છે.
આમાં વિગત એવી છે કે આ વાડજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉસ્માનપુરામાં શાંતિનગર સોસાયટીમાં એક સિનિયર સિટીઝન ડૉક્ટર દંપતી, જેમના હસબન્ડ ડૉક્ટર છે, એ સવારના મોર્નિંગ વોકમાં બહાર ગયેલા હતા અને સિનિયર સિટીઝન બેન ઘરમાં એકલા હતા. એ એમના ખુલ્લા ઘરની અંદર એ કોઈ અજાણી ગોગલ્સ ચશ્મા પહેરેલા અને મોઢે બુકાનું બાંધી અને ધાબા ઉપર નીકળી ગયેલી હતી અને આમની ઘરમાં કોઈ ન હોય એ તપાસ કરી અને એ અચાનક નીચે ઉતરી અને આ અજાણી બેનના જે ચશ્મા પહેરેલા હતા એ ચશ્મા કાઢી નાખો તેવું એમને જણાવી અને એના ચશ્મામાં કાઢતા આંખોમાં તેમજ મોઢા ઉપર ચટણી છાંટતા આ મરચાની ભૂકી, જેથી એમને બળતરા થતા તે બળતરાને કારણે બંને વચ્ચે ઝપાઝપી થયેલી હતી અને પ્રથમ એમને બાથરૂમમાં પૂરવાનો પ્રયાસ કરેલો આ ઘરમાં ઘૂસેલા બેને, અને ત્યારબાદ ફરીથી એમને બાથરૂમમાં નહીં લેતા એને એક ડાઇનિંગ રૂમના દરવાજામાં બેડરૂમમાં પૂરી દીધેલા હતા અને પછી ઉપરથી ઝપાઝપીને આમને બચાવવા માટે બૂમાબૂમ કરતા આ ઘરમાં ઘૂસેલા અજાણ્યા બેન જે બહારનો એમનો મુખ્ય દરવાજો બંધ કરી અને નીકળી ગયેલા હતા. આ બનાવની અંદર આ બેનને જે સામાન્ય થોડી ઈજા થયેલી હતી અને કોઈ લૂંટમાં કે કોઈ માલ ગયેલો નથી, પરંતુ ગંભીર બનાવ સિનિયર સિટીઝનની એકલતાનો લાભ લઈ અને ઘરમાં ઘૂસેલા હોવાની હકીકત તાત્કાલિક વાડજ પોલીસ સ્ટેશનને એમના ભાઈ દ્વારા જાણ કરવામાં આવેલી અને પોલીસ સ્ટેશને એમની ફરિયાદ તાત્કાલિક નોંધી લઈ અને આ બનાવની ગંભીરતા, સિનિયર સિટીઝન સાથેના બનાવની ગંભીરતાને ધ્યાને લઈ વાડજ પોલીસ દ્વારા તાત્કાલિક એમના સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ જીઆર હાલ તેમજ ટીમ દ્વારા એક survey technical surveillance, human intelligence તેમજ જે પણ બીજી અન્ય માહિતીઓ એકઠી થાય સીસીટીવીને આધારે ત્યાં તપાસ કરતા સ્થાનિક જગ્યાએ બે એક્ટિવા, જેમાં એક એક્ટિવા છે કોઈ લેવા માટે યશ નામનો છોકરો ભાવસાર જે આવેલો હતો, એના કારણે એક્ટિવાના જે રજિસ્ટ્રેશન નંબરને આધારે તેમાં પોકેટ કોપમાં કે એમાં સર્વે નાખતા આ માલિકીપણાના આરોપીના મૂળ સુધી પહોંચી ગયેલા હતા અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આ યશ ભાવસાર જે મૂળ વડોદરાનો છે અને તરુ એપાર્ટમેન્ટમાં AHEMEDAVAD ખાતે રહેતો હતો અને એમના સાથે આ રાખીબેન જે છે એ એમના પરિચયમાં આવેલા હતા. રાખીબેન હમણાં જ એમના ડાયવોર્સ થયેલા છે, જેથી આ બંને વચ્ચે પ્રેમ સંબંધ થયેલો હતો અને કોઈ પણ અચાનક શોર્ટકટથી કમાવાના આશયથી ગુનાહિત કૃત્ય કરવા માટે ઘરમાં ઘૂસેલા અને રાખીબેનને આ યશે જે મદદગારી કરેલી હતી, તાત્કાલિક આ બંનેને ધોરણસર અટક કરી અને વાડજ પોલીસ સ્ટેશનના ગુના કામે અટક કરી અને કાર્યવાહી કરવામાં આવેલી છે. અને આ યશ નામનો જે છોકરો છે એ હાલમાં કંઈક બ્લિંકિટ નામની કોઈ સેવામાં જોડાયેલો છે એટલી હકીકત જાણવા મળેલી છે. આ અન્ય કોઈ ગુનામાં આ રાખીબેન પરમેશભાઈ ખાંટ, જેમના પરમેશભાઈની દીકરી છે, તેમના તેમજ યશ નામનો છોકરો યશ ભાવસાર, જે મૂળ વડોદરાનો રહેવાસી છે, આ બંનેને ગુના કામે અટક કરવામાં આવેલા છે.
સાહેબ, મહિલાની પ્રાથમિક પૂછપરછ, ધરપકડ પછી એવું કંઈ જાણવા મળ્યું છે કે છૂટાછેડા થયા હતા અને એમાં પૈસાની જરૂરિયાત હતી એટલા માટે આખું લૂંટનું કાવતરું હતું?
હાલમાં તો એવી કંઈ મારા પાસે એવી જાણકારી નથી, પણ એ પોતે છૂટાછેડા થયેલ હોવાને કારણે એમને બે સંતાન છે, એટલે જીવન નિર્વાહ માટે તાત્કાલિક નાણાંની જરૂરિયાત હોઈ શકે, એને કારણે આ બનાવ બનેલા છે. અને ગુનાની તપાસના કામે બંને એક્ટિવા કબજે કરવામાં આવેલા છે, બંને એક્ટિવા કબજે કરવામાં આવેલા છે અને બંને આરોપીઓની જે સંડોવણી છે એને ઝડપે હવે આ આરોપીઓ અન્ય કોઈ ગુના કે બીજી કોઈ જગ્યાએ આ જ પ્રકારની મોડેસ ઓપરેન્ડીથી ગુનો આચરેલ છે કે કેમ તે અંગેની પૂછપરછ ચાલી રહેલ છે.
હા, બનાવી ગયો.
સાહેબ, આ ઘરને જ કઈ રીતે ટાર્ગેટ કર્યો? કઈ રીતે ખબર પડી કે અહીંયા પૈસા?
આ આ ઘરને ટાર્ગેટ કરવાનો મુદ્દો એટલા માટે આવેલો કે આ રાખીબેનના માતુશ્રી જે છે એ આ સિનિયર સિટીઝનના ઘરમાં છેલ્લા સાતેક વર્ષથી ત્યાં કામ કરતા હતા અને મેડ તરીકે ત્યાં જ રોકાઈ અને કામ કરતા, એટલે ઘરની એક કાર્યવાહીથી સારી રીતે પરિચિત હતા, જેથી એમની દીકરીને પણ આ ઘરની બાબતે જાણકારી હોય, અવારનવાર જતા હોય, એટલે એમની કાર્યશૈલીથી વાકેફ હોવાને કારણે આ ઘરને ટાર્ગેટ કરેલ હોય તેવું જણાય છે.